ચિત્રા ગુરુકુળ પાછળના રહેણાંકી મકાનના પાણીના ટાંકામાં બાળકી અકસ્માતે પડી જતા સારવાર અર્થે ખસેડાઈ હતી, જ્યાં બાળકીનું મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ચિત્રા ગુરુકુળ સ્કૂલની પાછળ રહેતા મુન્નાલાલ રાવના રહેણાંકી મકાનમાં તેની પુત્રી અનામિકા ઉર્ફે એન્જલ રાવ રમતી હતી. તે સમયે પાણીના ટાંકામાં અકસ્માતે પડી ગઈ હતી, જેની જાણ પરિવારજનોને થતાં એકસો આઠ સેવા મારફતે તાત્કાલિક બાળકીને સારવાર અર્થે ખસેડાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
क्या हुआ?